નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે તળિયાથી નળિયા સુધીને પાલિકા અને સરકાર અને સરકારના અધિકારીઓ એમને વચ્ચે ફૂલેલું ફાલેલું મિટિંગ કલ્ચર અને રિવ્યૂ બેઠકો. આ રિવ્યૂ બેઠકો અને મિટિંગ કલ્ચરને લીધે, વારંવાર યોજાતી વીસીના લીધે ફિલ્ડ પર થતા કામોનું કોઈ સુપરવિઝન થતું નથી અને પરિણામે ગેસની લાઈન તૂટી જાય, ગટરની લાઈન નાખવામાં ધાંધિયા થઈ જાય, આજવાથી ત્રીજી લાઈન નાખવાની હોય પાણીની, એની મુદત વીતી જાય અને શહેરના લાખો નાગરિકોને પીવાના પાણીની તકલીફ ઊભી થાય. વારંવાર રસ્તાના ખોદકામ થાય, આડેધડ થાય, કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતના અને ભ્રષ્ટાચારના સતત આક્ષેપો થાય છે, પરંતુ મિટિંગ કલ્ચરમાં બિઝી એવા અધિકારીઓ ગણકારતા નથી. વડોદરા મહાનગરપાલિકાની વાત કરીએ, રિવ્યૂ બેઠક દર મંગળવારે મળતી હોય છે. રિવ્યૂ બેઠક કરવી એ ખોટું નથી, પરંતુ રિવ્યૂ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબને ગળ્યા ગળ્યા થઈને કામોની બાબતમાં એમની સૂચનાઓનું આગલા અઠવાડિયે આપેલી સૂચનાઓના સંદર્ભમાં બીજા અઠવાડિયે માત્ર કાગળ પર જ એમને ગળ્યા ગળ્યા કરવાનું આ અધિકારીઓ શીખી ગયા છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત સાહેબ એ હદે વકરી છે વડોદરા શહેરમાં કે તમે કોઈ પણ ઇજારાને કામની વાત આવે ત્યારે, એના બિલો બનાવવાની વાત આવે ત્યારે એમાં મનગઢંત હોય. અને તાજેતરમાં જ આપણે જોયું છે ઓડિટ અને પીઆરઓ વિભાગ વચ્ચેની ગજગ્રાહની વાત, બિલોના ઓડિટની વાત. મહત્ત્વની વાત એ છે સાહેબ કે રિવ્યૂ બેઠક હોવી જોઈએ, સૂચનો જારી થવા જોઈએ, પરંતુ ફિલ્ડ વર્ક અગત્યનું છે. મ્યુનિસિપલ કમિશનર સાહેબ રિવ્યૂ બેઠક યોજ્યા પછી એના બે દિવસ પછી ઝોનના જે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરો છે એ લોકો પણ બે દિવસ પછી રિવ્યૂ બેઠક કરવાના હોય તો માત્ર મિટિંગોમાં. સોમવારે પણ તમે જાઓ, જે પબ્લિક ડે હોય ત્યારે પણ મહાનગરપાલિકામાં એક જ જવાબ મળે છે, સાહેબ મિટિંગમાં છે અથવા સાહેબ બહાર છે. પણ બહાર ક્યાં છે સાહેબ? ફિલ્ડ વર્ક હોય ત્યાં જ નક્કર કામગીરી થતી હોય છે. સાહેબ, ગેરકાયદેસર દબાણો માટે મ્યુનિસિપલ કમિશનરે કરેલી ટિપ્પણીને આપણે આવકારીએ કે હું ગેરકાયદેસર દબાણો તોડું ત્યારે આપનો ફોન ના આવવો જોઈએ, સ્વીકાર્ય છે. પણ સાહેબ, એ ગેરકાયદેસર દબાણો જ્યારે તૂટતા હોય ત્યારે તમારી એક હાજરી સ્થળ પર હોય, ઇતિહાસ થઈ ગયો છે સાહેબ. મુંબઈમાં ગોવિંદ રાધો ખેરનાર કે જેણે ડોન દાઉદની મિલકતોને પણ તોડી પાડી, એ મ્યુનિસિપલ કમિશનર હતા, પણ ફિલ્ડ પર હાજર હતા. સુરતની મૂરત બદલી નાખનાર મ્યુનિસિપલ કમિશનર રાવ કે જેમણે આજે સુરતની મૂરત બદલી નાખી છે. તમારે સાહેબ રોડ લાઇનનો અમલ કરાવવા માટે મોભીએ સ્થળ પર જવું જોઈએ, બાકી અધિકારીઓ તમને આંખે પાટા જ બાંધશે. એક વાત નક્કી છે, વડોદરામાં મ્યુનિસિપલ કમિશનર એટલે કે વહીવટી પાંખ અને ચૂંટાયેલી પાંખ વચ્ચેનું સંકલન ક્યાંય નથી. ચાહે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી હોય. વડોદરાવાસીઓનું નસીબ સારું છે કે બસો ચૌદ સુધીને જે ભયજનક સપાટી છે ત્યાં સુધીને આ વખતે આજવાને ભરવામાં આવ્યું, જે એક જમાનામાં ઓગણીસો ને બાણુંમાં હતું. એ વહીવટી તંત્રનો નિર્ણય હોવો જોઈએ, પરંતુ મ્યુનિસિપલ કમિશનર એક ટીમ લઈને જાય, ચૂંટાયેલી પાંખ એક ટીમ લઈને જાય. મંગળવારે થતી રિવ્યૂ બેઠક સ્થાયી સમિતિના એજન્ડા કાઢવાના હોય ત્યારે અધિકારીઓ બેઠકમાં હોય, બે અઢી ત્રણ વાગે લંચના ટાઈમમાં એ લોકો જાય ત્યારે દરખાસ્તો તૈયાર કરવામાં ચૂંટાયેલી પાંખને પણ મુશ્કેલી પડતી હોવાની હૈયાવરાળ ઠાલવવામાં આવી છે. સાહેબ, મિટિંગ, વીસી આની સામે અમને કોઈ વાંધો નથી. મુદ્દાની વાત આવે છે કે જે વાત મ્યુનિસિપલ કમિશનર મિટિંગમાં કહે છે અને ત્યાર પછી પ્રેસ બ્રીફિંગમાં કહે છે કે હું કોઈ ગેરકાયદેસર દબાણ તોડવામાં શરમ નહીં ભરું, તો સાહેબ મંગળ બજારના દબાણો સાફ કરી નાખવામાં, જો કે આજે એના કરતાં ડબલ દબાણો થઈ ગયા છે. એના માટે પણ મ્યુનિસિપલ કોર્પોરેશન, એનું તંત્ર, પોલીસ વિભાગ બધા જ જવાબદાર છે. જ્યાંથી ક્યારેક બસ આવતી હતી, ટ્રાફિકના નિયમો કેવા હોવા જોઈએ, ટ્રાફિકની અડચણ કેવી હોવી જોઈએ, રિક્ષાઓના ખડકલા થઈ જાય છે, કદાચ એ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નથી આવતું, પોલીસ ડિપાર્ટમેન્ટમાં આવે. પણ ત્યાર પછી તો હપ્તાખોરીના આક્ષેપો થાય ને. તો મુદ્દાની વાત એ આવે છે સાહેબ કે મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને ઉચ્ચ અધિકારીઓને ડેપ્યુટી સીએમ, સીએસ એમની રિવ્યૂ અને વીસીમાં જોડાવવું પડે છે. પોતાની રિવ્યૂ બેઠકો થતી હોય છે, પરંતુ મહત્ત્વની વાત એ છે કે એમના સૂચનોને એમના જ અધિકારીઓ ઘોડીને પી ગયા છે. તાકાત બતાવી દીધી સાહેબ અધિકારીઓએ. વડોદરા શહેરને બાનમાં લઈ લીધું, માસ સીએલના નામે નીચેના સ્ટાફને પણ એ લોકોએ ગેરહાજર કરી દીધો. વડોદરા શહેર આ તો ના જ ચાલે. વડોદરા શહેરને બાનમાં લેવાનું આ કૃત્ય તો ચલાવી જ ના લેવાય. ચૂંટાયેલી પાંખ પણ એટલા માટે જવાબદાર છે કે પાવર ચૂંટાયેલી પાંખનો છે, પરંતુ એમની નીતિ રીતિ પણ સરેન્ડર થઈ ગયા હોય એવી લાગે છે. એક જમાનો હતો ડૉક્ટર ઠાકોરભાઈ પટેલ, રમણભાઈ પટેલ, જયંતિભાઈ રાવજીભાઈ પટેલ, જતીનભાઈ મોદી, મ્યુનિસિપલ કમિશનરો બી એવા હતા. ડી રાજગોપાલન, જીએમ અલોરિયા અને હાલના સીએસ મનોજકુમાર દાસ પણ અહીંયા રહી ગયા છે. પરંતુ એક સંકલન હતું ચૂંટાયેલી અને વહીવટી પાંખ વચ્ચે, આજે નથી અને એના કારણે પરિણામે જે કંઈ પણ ભોગવવાનું છે, ચાહે આડેધડ ખોદાતા રસ્તા કે પાણીની લાઈનો તૂટી જવી કે ડ્રેનેજની લાઈનો તૂટી જવી કે પછી તમારે સાહેબ ગેસની લાઈન તૂટી જવી, અને લોકોને જે હાલાકી થાય છે, લોકોને જે પરેશાની થાય છે, એના તરફ કોઈ નજર કરતું નથી. મેં આપને પહેલાંય કહ્યું કે સાહેબ, મંગળ બજાર હટાવ્યું, અત્યારે તો એ સ્વર્ગસ્થ છે વિલાસિની રામચંદ્રન, જેઓ યુપીએ સરકારમાં ફિનાન્સ મિનિસ્ટ્રીમાં જોઈન્ટ સેક્રેટરી તરીકે નિવૃત્ત થયા, તો એચ એસ પટેલ અહીંયાથી જ અઘોરા મોલ માટે થઈને ગયા. સરકારે નિવૃત્તિના દસ દિવસ પહેલાં બદલી કરી, એની પાછળ પણ રાજકારણ હતું, અધિકારીઓને સહન કરવું પડે છે. તો મહત્ત્વની વાત એ છે આજે સાહેબ કે માત્ર રિવ્યૂ બેઠકો અને વીસી અને મિટિંગ કલ્ચર, એનાથી વડોદરા શહેરની પ્રજાનું ભલું થવાનું નથી, વિકાસના કામો થવાના નથી, પ્રજાની પરેશાની ઓછી થવાની નથી. તો મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ માત્ર રિવ્યૂ બેઠક અને એમના સૂચનોને બદલે જ્યાં સુધીને લાલ આંખ નહીં કરે, તેઓ જાતે ફિલ્ડ પર નહીં જાય. આવકાર્ય તો એ હતું કે એમણે ટેકનિકાલિટી બતાવી રોડના ખાડા પૂરવાની, પરંતુ આજે આજે પણ શહેરના થોકબંધ વિસ્તારોમાં ખાડા છે. થોકબંધ વિસ્તારોની અંદર ખખડધજ રોડના કારણે વાહન ચાલકો, પ્રજા, રિક્ષા ગુલાટ થઈ જાય છે, રખડતા ઢોરોનો ત્રાસ હજી આજે યથાવત છે. તો પછી રિવ્યૂ બેઠક અથવા તો મિટિંગ કલ્ચર શા માટે? સાહેબ, અધિકારીઓ દોડતા હશે અને કોન્ટ્રાક્ટરોના કાન પકડતા હશે અને જે ભ્રષ્ટાચારના આક્ષેપો થાય છે એ ભ્રષ્ટાચારના આક્ષેપોને બદલે કામગીરી, પ્રજાને જે પ્રજાલક્ષી કામગીરી છે એ થશે તો. સાંભળતા આવ્યા છે સાહેબ, ત્રણ દાયકા થઈ ગયા કે મલ્ટી પાર્કિંગ જ્યુબિલી બાગમાં એનું હતું, સ્ટેશન પર હતું, ક્યાં ગયું? અને અત્યારે જ્યાં પણ ટ્રાફિક પ્રોબ્લેમ માટે એમણે જે પોઈન્ટ નક્કી કર્યા છે એ પોઈન્ટની અંદર પણ ક્યારેક મુશ્કેલીઓ ઊભી થવાની છે એવું અમને દેખાય છે. પરંતુ જ્યાં સુધીને એના માટે ફિલ્ડ પર જઈ અને સુપરવિઝન નહીં થાય, ફિલ્ડ પર જઈ અને એનું માર્કિંગ નહીં થાય, ત્યાં સુધીને આ મિટિંગોમાં વ્યસ્ત રહેવાથી અથવા તો મિટિંગોમાં સૂચનો આપવાથી વડોદરા શહેરના આ વિકાસ કાર્યો કે સમસ્યાઓનું ક્યારેય નિરાકરણ આવવાનું નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મ્યુનિસિપલ કમિશનર સાહેબ, આપ તો ગુજરાતની અર્બન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કમિટીના ચેરમેન છો.
આપે કામ લેવાનું છે, પણ આપની પ્રાયોરિટી વડોદરા શહેર છે, ત્યારે વડોદરાના શહેરીજનો તો એટલી આશા રાખે જ કે આપની આ ટેલેન્ટ છે એ ટેલેન્ટ ચેમ્બરમાં નહીં સાહેબ, એ ટેલેન્ટ અધિકારીઓને મેદાન પર દોડતા કરે અને એમના કાન પકડે ત્યારે જ થાય. ફરી એકવાર યાદ કરાવી લઉં કે દાઉદની મિલકતો તોડવી એક ચેલેન્જ હતું તો ગોવિંદ રાધુ ખેરનારે મુંબઈમાં એ કરી બતાવ્યું મ્યુનિસિપલ કમિશનર. સુરતની મુહૂર્ત બદલવાનું કામ રાવ સાહેબે રોડ પર ઊભા રહીને કર્યું છે સાહેબ, અધિકારીઓ સાથે. આપે પણ મેદાનમાં આવવું પડશે. વિલાસિની રામચંદ્રન કે એચ એસ પટેલ તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર, જેમણે અનેક કલેક્ટરમાંથી મ્યુનિસિપલ કમિશનરના ચાર્જમાં આવ્યા પછી જેમણે ખૂબ સારું ન્યુસન્સ હતું એવા તપન દે સાહેબે ન્યાય મંદિર બસ સ્ટેન્ડ હટાવી દીધું. સાહેબ, આજે એ વસ્તુઓને આપણે વર્તમાનમાં જે સત્તાધીશો છે એ સાચવી શકતા નથી. આજે પણ ન્યાય મંદિરની હાલત હતી એના કરતાં બદતર થઈ. માન્યું વાહનો વધ્યા છે, વસ્તી વધી છે, પણ એનું નિરાકરણ તો હોવું જોઈએ સાહેબ. સૌથી પહેલાં વડોદરા શહેરમાં અહીંયા જ જેમણે બોન કેન્સરના લીધે જેમનું નિધન થયું હતું એવા કલેક્ટર હતા એસ કે ચૌધરી, એમણે સૌથી પહેલાં પાવાગઢ બસ સ્ટેન્ડ હટાવ્યું, ભૂતળી ચાપા. આજે એની હાલત તો જુઓ સાહેબ, ત્યાં ટ્રાફિકનો કેટલો પ્રોબ્લેમ છે. તો આપણા જે અધિકારીઓ સારા કામ કરી ગયા છે એની જાળવણી કરવી એ પણ વર્તમાનમાં બેઠેલા વહીવટી તંત્રના વડાઓની ફરજ છે સાહેબ. ચૂંટાયેલી પાંખ પણ એમાંથી બાકાત નથી. તો આપણે આશા રાખીએ આજે કે ચૂંટાયેલી પાંખ અને વહીવટી તંત્ર વચ્ચેનું સંકલન વધે અને જેટલા દિવસો બાકી રહ્યા છે એ દિવસોમાં એ સંકલનથી વડોદરા શહેરના નાગરિકોની સમસ્યાનું નિરાકરણ આવે, વિકાસના કાર્યો ઝડપથી થાય. માત્ર સ્થાયીના એજન્ડા પર કામો મંજૂર કરવાથી અને રિવ્યૂ બેઠકમાં એની સૂચનાઓ આપવાથી વડોદરા શહેરની સમસ્યાઓનો નિકાલ થવાનો નથી. માટે ખાસ વહીવટી તંત્રના વડા તરીકે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને અમારી એ અપીલ છે કે સાહેબ, ફિલ્ડ વર્ક કરાવો, કાન પકડો, રિવ્યૂ બેઠકમાં માત્ર સૂચનો નહીં કરતા. તમે જે ટેલેન્ટ ધરાવો છો એનો સદુપયોગ થશે તો જ અને ચૂંટાયેલી પાંખ સાથે સંકલન થશે તો જ આ વસ્તુનું નિરાકરણ આવશે. માટે અમારી અપીલ છે કે વડોદરા શહેરના હિતમાં, વડોદરાવાસીઓના હિતમાં એ દિશા તરફ કામ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. આભાર.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.